પાટીદાર સમાજ અને સરદાર પટેલના નામે હાર્દિક પટેલ તેની પાસના કન્વીનરો પૈસા પડાવીને સમાજને જ ગેરમાર્ગે દોડી રહ્યા હોવાના આક્ષેપો સાથેનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં જેતપુરના ચારણિયા ગામના નટુભાઈ બુટાણીએ હાર્દિક તારી ઓકાત નથી કે તને રોજના ત્રણ હજારનો ખર્ચો પોસાય તેમ કહીને સમાજના લોકો પાસેથી ઉઘરાવેલા કરોડો રૂપિયા મોજશોખમાં વાપરવાનું બંધ કરવા કહ્યું છે. એટલું જ નહીં, જે લોકો પાસે સાયકલના પૈસા નહોતા તે પાસના કન્વીનરો થઈને પંદર વીસ લાખની ગાડીઓમાં ફરીને સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાનો બળાપો પણ તેમણે ઠાલવ્યો છે. રેશમા પટેલને પણ તેમના પિતાજી જેલમાં હોય એ વિશે જણાવ્યું હતું, ત્યારે રેશમા પટેલે પણ એક વિડીયો દ્વારા જણાવી નિવેદન આપેલ કે નટુ ગાંડાના નિવેદનો પાયા વિહોણા છે અને પાસને બદનામ કરવા સિવાય કશું જ નથી અને ફોન પર પણ ધમકી આપેલ, તેના વિરુદ્ધ રેશમા બહેનને એફઆઈઆર કરતા નટુ ગાંડા રઘવાયા થઈને મન ફાવે તેવા નિવેદન કરી રહ્યા છે. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
મારું નામ નટુભાઈ ગાંડુભાઈ બુટાણી છે. હું જેતપુર તાલુકાના બોયડી સમઢિયાળા ગામનો રહેવાસી છું અને મારો મોબાઈલ નંબર છે બોતેર છ અઠાવન જીરો છ્યાસી ચોપન, બોતેર છ અઠાવન જીરો છ્યાસી ચોપન. હું હાર્દિક પટેલ વિશે કંઈ કહેવા માગું છું. હાર્દિક પટેલ જે અત્યારે અનામત આંદોલનને લે જે લઈને ઉપડ્યા, જે દોઢ બે વર્ષથી આ ઉપડ્યો છે, તો હું એને એટલું કહેવા માગું છું કે ભાઈ હાર્દિક, તું લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દે. ભાઈ, તને એટલો બધો પૈસા કમાવાનો શોખ છે તો તું અમારા ભેગો, હું એક ગુનેગાર છું, તું તને પૈસા એટલા બધા કમાવાનો શોખ હોય તો તું મારા ભેગો આવતો રહે, ગુનાખોરીમાં ચડી જા ભાઈ, સમાજના પૈસા ખાવાનું બંધ કરી દે. તું અનામતની જે વાત કરે છે તો એમાં તું કાલે ખોડલધામ આવેલો, ખોડલધામ તો તું ચાર વાગે ભાઈ કેમ વયો ગયો? કે પબ્લિક હવે જાગૃત થઈ ગઈ છે, પબ્લિકને હવે ખબર પડી ગઈ છે કે આ લોકો છે એ સમાજને આજે ગેરમાર્ગે દોરે છે. અને બીજા નંબરમાં તમારી પાસની જે ટીમ છે એમાં તમારા જે પાસના કન્વીનરો છે એમની પાસે સારી, મને એ મને ખબર છે, તમારી પાસના કન્વીનરો પાસે સારા સાયકલ લેવાના પૈસા નહોતા, એ લોકો આજે પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયાની ગાડીમાં ફરે છે. છઠ્ઠો મુદ્દો મારો એ છે કે રેશમા પટેલ આટલી બધી પાટીદાર અનામત આંદોલનમાં જ્યાં આવે ત્યાં ઉપવાસ ઉપર બેસી જાય છે, વાં ઉપવાસ ઉપર બેસી જાય છે, વાં ઓલું થાય તો વાં ઉપવાસ ઉપર બેસી જાય, હું આ કરું ઢીકણું કરું. તો રેશમા પટેલ, તારો બાપ છે એ રાજકોટ જેલમાં આજીવન સજા સજા કાપે છે. એકવાર તું એની પેલા તું બીજા લોકોની મુલાકાત તારે નથી લેવી, તું પેલા તારા બાપની રાજકોટ જેલમાં મુલાકાત લઈ આવ, પછી તું બીજું સમાજનું ભલું કરજે.
અને તમે લોકો જે સમાજના પૈસે મોજશોખ કરો છો, આજે ગાડી લઈને ફરો છો, જ્યાં તમે ગુજરાત બહાર રાજ્ય છ મહિના થયા તું ભાઈ ગુજરાતની બહાર હતો, છ મહિના થયા તું જે રખડસ, તો એ પૈસા ક્યાંથી આવ્યા? તારા બાપ દાદાની તો કોઈ એવી ઓકાત નથી કે તારા બાપ દાદા તને રોજના પંદરસો બે હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો પોહાય, તો રોજ તું બે હજાર રૂપિયાનું તો ડીઝલ બહાર હતો, એ પૈસા ક્યાંથી આવે છે? અને જો હવે હાર્દિક પટેલ તું સરકારને ચેતવણી આપે છે, હું તને ખુલ્લી ચેતવણી આપું છું કે તું મારા જેતપુર તાલુકામાં એક પણ જગ્યાએ એક ગામડામાં તું મને સભા કરીને બતાય, તું અસલ પટેલનો દીકરો હોય અને જો તું હવે આ જેતપુર તાલુકાના એક ગામડામાં મને સભા કરીને બતાય અને તારી સભા જો સક્સેસ જાય તો હું તારી જાંગ હેઠેથી નીકળી જાઉં, તારો આખી જિંદગી આખી ગુલામી કરું. એક તારી સભા નો થાય જેતપુર તાલુકાના એક પણ ગામડામાં.
નટુભાઈ ગાંડા દ્વારા જે ખોટા નિવેદનો કરવામાં આવી રહ્યા છે, વિડીયો વાયરલ કરી અને પાટીદાર સમાજ, હાર્દિક પટેલ અને પાસ કમિટીને બદનામ કરવાના જે પ્રયાસો થઈ રહ્યા છે એ તદ્દન પાયાવિહોણા છે. કારણ કે નટુભાઈએ જ મને કોલ કરીને ધમકાવેલી છે અને અભદ્ર ભાષામાં મારી જોડે વાત કરેલી છે અને મેં એના વિરુદ્ધમાં જે એફઆઈઆર કરી છે એટલા માટે જ આ નટુભાઈ ગાંડા ગાંડા રઘવાયા થયા છે અને જે મનફાવે એવી ભાષામાં વાત કરી રહ્યા છે. તો મારે પાટીદાર સમાજને કહેવાનું છે કે નટુભાઈ ગાંડાની વિરુદ્ધમાં મેં જે ફરિયાદ કરી છે એના ભાગરૂપે એના રિએક્શનમાં આવા ખોટે ખોટા આક્ષેપો લગાવી અને પાટીદાર સમાજની એકતાને તોડવાના પ્રયાસો થઈ રહ્યા છે. અને હું તો કહું છું કે આવા જે આવારા તત્વો મેદાને આવે છે એને પીઠબળ દેવાવાળા બની શકે કે કોઈ રાજકીય નેતાઓ જ હશે, કોઈ એવા જ નેતાઓ હશે કે જે પાટીદાર સમાજની ક્રાંતિથી ડરી રહ્યા છે અને આવા આવારા તત્વોને મેદાને નાખી અને મન ફાવે નિવેદનો કરાવી રહ્યા છે. તો સમાજને એટલી જ વિનંતી છે કે પાટીદાર સમાજની જે અનામતની જે લડાઈ છે, આ અનામતની લડાઈ આન બાન અને શાનથી ચાલુ રહેશે અને પાટીદાર સમાજને જ્યાં સુધી અનામત નહીં મળે ત્યાં સુધી તમામે તમામ આંદોલનકારી અને પાટીદાર સમાજે સંઘર્ષ કરી અને અનામત છીનવીને લાવવાની છે. બસ એ જ આ પ્રાર્થના.